વડોદરાના કમાટીબાગમાં આવેલા પ્રાણી સંગ્રહાલયમાં રખડતા શ્વાનોએ છ હરણને ફાડી ખાતા ખળભળાટ મચી ગયો. બનાવની જાણ થતાં જ મ્યુનિસિપલ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. જે પ્રકારે રખડતા શ્વાનો હરણના પિંજરામાં ઘૂસી ગયા તેને લઈને અનેક સવાલો છે. સમગ્ર ઘટનામાં પ્રાણી સંગ્રહાલયના સિક્યોરિટી ગાર્ડની બેદરકારી પણ સામે આવી, ત્યારે તંત્ર દ્વારા હરણના મોત મામલે સઘન તપાસ શરૂ કરાઈ.
વડોદરાના પ્રાણી સંગ્રહાલયમાં ઘૂસ્યા રખડતા શ્વાનો. શ્વાનોના હુમલામાં છ હરણના મોત નીપજતા ખળભળાટ. વડોદરાના કમાટીબાગમાં આવેલા પ્રાણી સંગ્રહાલયમાં રખડતા શ્વાનોએ હુમલો કરતા છ જેટલા કારિયાળ હરણના મોત નીપજ્યા છે. વહેલી સવારે અંદાજે પાંચ વાગ્યા આસપાસ ત્રણ જેટલા રખડતા શ્વાન પ્રાણી સંગ્રહાલયમાં હરણના પિંજરામાં ઘૂસી ગયા હતા અને તેમણે પાંજરામાં રહેલા હરણ પર હુમલો કર્યો હતો. શ્વાનોએ કરેલા હુમલામાં છ હરણના મોત નીપજ્યા, જ્યારે કે અન્ય બે હરણ ઈજાગ્રસ્ત થયા હતા. જોકે પાંજરામાં કુલ અગિયાર હરણ હોવાનું મનાઈ રહ્યું છે. શ્વાનોએ હરણ પર કરેલા હુમલાની જાણ થતાં જ પ્રાણી સંગ્રહાલયના અધિકારીઓમાં દોડધામ મચી ગઈ હતી. સમગ્ર મામલે પ્રાણી સંગ્રહાલયના સિક્યુરિટી ગાર્ડની બેદરકારી સામે આવી રહી છે, ત્યારે જૂના સંચાલકોએ સમગ્ર ઘટના દબાવી દેવાનો પણ પ્રયાસ કર્યો. મીડિયા કર્મીઓ પ્રાણી સંગ્રહાલયમાં પહોંચે તે પહેલા જ સંચાલકો દ્વારા અજ્ઞાત સ્થળે હરણના મૃતદેહોના પોસ્ટમોર્ટમની કામગીરી કરવામાં આવી હતી. જૂના ક્યુરેટરે જણાવ્યું કે ઘટના અંગે બે દિવસમાં રિપોર્ટ તૈયાર કરી મ્યુનિસિપલ કમિશનરને રજૂ કરવામાં આવશે.
ઝૂ વિસ્તારનું એક કાળિયારનું જે એન્ક્લોઝર છે, સવારે અમને એક તરત મેસેજ મળ્યા કે કાળિયારના એન્ક્લોઝરમાં કૂતરા પડી ગયા છે. તરત એના માટે અમે તરત સ્થળ પર દોડી આવેલ હતા અને આ ઘટના જે છે અર્લી મોર્નિંગ પાંચથી સાત દરમિયાન બની હોય એવું લાગે છે. આવતા મહિને કે એમાંથી અમે નવા કાળિયાર બી લાવવાના હતા, જેનાથી સારું એવું બ્રીડિંગ થાય એવું હતું. આ પર્ટિક્યુલર વસ્તુની અમને અમારા ઝૂ વિભાગ તરફથી કોઈ બેદરકારી નહીં, કારણ કે ડબલ ફેન્સિંગ અને બેરિયરવાળું આપ જોઈ શકો છો કે એવું ફેન્સિંગ હતું, તેમ છતાં આ કૂતરા અંદર પડ્યા એ બહુ જ બહુ જ આશ્ચર્યની વાત છે.
શ્વાનોના હુમલા બાદ હવે હરણના પિંજરાની ફરતી કમ્પાઉન્ડ પરની જાળીની ઊંચાઈ વધારવાનો નિર્ણય ઝૂ દ્વારા લેવાયો છે. પરિણામે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે.
ઇન્ટેલિજન્સી આમાં સિક્યુરિટી, કારણ કે એ લોકોને જે કાયમ કન્ટિન્યુઅસ રાઉન્ડ લેવાના હોય છે, એ રાઉન્ડ જો લેતા હોત તો એમને તરત જ ખ્યાલ આવ્યો હોત ને આપણે ઘણા ખરા જાનવર બચાવી શક્યા હોત. એ લોકોને સંપૂર્ણ રીતે રાઉન્ડ લેવાના થાય છે.
જે રીતે હરણના મોત થયા છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આખરે રખડતા શ્વાનો પ્રાણી સંગ્રહાલયમાં કેવી રીતે ઘૂસ્યા? શ્વાનોએ કેવી રીતે હરણના પાંજરામાં પ્રવેશ કર્યો? પાંજરામાં કુલ કેટલા હરણ હતા? શ્વાનોના હુમલા વખતે સિક્યુરિટી ગાર્ડ ક્યાં હતા? શ્વાનો છેક હરણના પાંજરા સુધી પહોંચી ગયા ત્યાં સુધી કેમ ગાર્ડ અંધારામાં રહ્યા? છ કારિયાળના મોત મામલે જવાબદાર કોણ? ઝૂમાં રહેલા અન્ય પ્રાણીઓ પર શ્વાનોએ હુમલો કર્યો હતો? પ્રાણી સંગ્રહાલયના પાંજરામાં રહેલા પશુ પક્ષીઓ સામાન્ય રીતે સુરક્ષિત હોય છે, પરંતુ જે રીતે શ્વાનોએ છ કારિયાળને ફાડી ખાધા તે જોતા પાંજરામાં રહેલા અન્ય પ્રાણીઓની સુરક્ષા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. Rupesh Choksi, G S T V, Vadodara.